જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. મસ્ત મજાના ભાઈ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને ભાઈ આવી ગયા છે રોજની જેમ દુકાને. પેલો આ જય પૂરો ના ભાઈ કાંઈ નહીં, હું કે કથાની ટાઈમમાં ભાઈ થોડુંક બોલ નાખ્યું ભાઈ, કાંઈ નહીં. જાઓ ભાઈ, મસ્ત મજાના ભાઈ દુકાને આવી ગયા છે ને ભાઈ બપોર પછી 11 વાગે દુકાને આવ્યા હતા ભાઈ. અને હું કહેવાય ભાઈ મહેમાન આવવાના હે, કોણ આવવાનું એ કઈ ખબર નહીં, કોઈક મહેમાન આવે છે આવે કે ન, મારો રામ જાણે, એ તો કઈ ખબર છે નહીં ભાઈ, મહેમાન આવે તો ન આવે. પણ અત્યારે ભાઈ આવી ગયા છે દુકાને કારીગર, એક કારીગર, બીજો કારીગર. ઓલું હું લાવી નાખ્યું, હાલો ભાઈ આપણે ખાઈ નાખવાનું છે જે લાવ્યો હોય. અને ભાઈ જો ભાઈ દોરિયું બાંધે છે માળાને, અને ભાઈ કટિંગ ભાઈ જો કરી નાખેલું પડ્યું, એમને મી પડ્યું છે. હા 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 હા, કાંઈ નહીં હાલો. તો ભાઈ હવે છે ને ભાઈ હું છે ને હોલ પાડું છું, હવે પાડવા મળું ભાઈ. બસ પાછા મળ્યા ભાઈ નિરાયતે નિરાયતે મજા મજા જેવા રાખશે. ઉપાધિ તમે તમારા તલોમાં આ તોડે છે, એમ ખાવા બે જાવ, નકમ પાસે એકલા એકલા ખાઈ જાય એવું ન હાલે, એટલે આપણે બે જઈએ.
આવજો આવજો, ખટારો આવે છે.
તો ભાઈ સમોસા વેચવાનું શરૂ કર્યું. જય ભાઈ ખાવા ખાઈ લો, હાલો ફટાફટ. હાલો ભાઈ, તો ભાઈ સમોસા ને પાણીપુરી ભાઈ આવી ગઈ છે લારી, ચાલો ફટાફટ ખાઈ નાખવી. જય ભોલેનાથ.
हाँ करो, अभी तो टाइम है, बहुत टाइम है।
बहुत टाइम है।
हाँ, भोलेनाथ का मंदिर है ये।
अच्छा, तो फ्री में होगा ना, भोलेनाथ तो फ्री में सबको देते हैं।
और क्या देखो क्या मरवाएगा कौन, क्या करेगा फिर?
<laughs> भोलेनाथ तो सबको फ्री में आशीर्वाद देते, तो तुम सबको फ्री में नहीं खिलाओगे?
भोलेनाथ का मंदिर है, बोलो क्यों करें बताओ।
भोलेनाथ का मंदिर है, समोसा इसको खिला दो और हमको भी खिला दो।
हाँ बोलो कितना?
वो इसको जितना खिलाना है, जितना खाना है उसका खिला दो, उसने को पैसा देना है।
20 का क्या
<laughs>
जाको? अरे आपका मतलब बहुत ज्यादा
દા અમારે લારી માથે પડશે, જો તો સામે થઈ લઈને આવ્યો એમ.
सही है।
કાંઈ નહીં, હાલો ભાઈ ખાઈ નાખે ફટાફટ. જો સમોસા, ચમોચા રે ચમોચા, લાલ લાલ ચટણી વાળા ચમોચા. તો ભાઈ વાળું પાણી મસ્ત મજાના થઈ ગયા છે અને ભાઈ રિઝલ્ટ કેવું આવતું એ આપણને ખબર નથી. એનું કારણ કહું ભાઈ, આપણો ફોન જો અહીંયા પાડો ભાઈ એડીટીંગ કરે, જો આપણો ફોન ભાડો ભાઈ, જો એને આપ્યો નહીં કે મને એડીટીંગ કરવા દે. જો આવું છે ભાઈ, એ એડીટીંગ કરે છે એટલે આપણા પોતાનો ફોન બોલો પોતાના માલિકને નથી મળતો. આ કેવો અન્યાય કહેવાય એ તો તમે વિચારો. કોકના ફોનમાં આપણે કટકા મારવાનું રિઝલ્ટ સારું આવે કે ન આવે આપણે નહીં જોવાનું.
ઓય, 35,000 વાળો ફોન છે, માથે ખટારો ચડાવી દેવાનો.
<laughs> હાલો ટ્રાય મારી, હાલો ચડાવી, હાલો બધું.
જો કે ટ્રાય ન કરાય,
એ
કંપનીએ ગેરંટી આપી, ખટારો ચડાવી.
કંપની ભાઈ ખાલી છે ને એનું સેલિંગ વધારવા હાટું કે, બાકી આવું કાંઈ નથી હોતું છે.
દેખાડવાના બીજા હોય ને સાવાના બીજા હોય. વિપુલભાઈ સમજ્યા? સમજ્યા ને વિપુલભાઈ? હું હા, એવું છે બધું હાથી જેવું.
દાંત. તે ક્યારે હાથી જોયો?
હે,
હાથી ક્યારે તે જોયો?
આને કઈક કે ભાઈ,
હાથી ને જોય ને દાંત દેખાડવાનું છે.
એ મેં જોઈ લીધો ભાઈ હાથી. અને ભાઈ આપણે આવી જાય વડીલની એડીટીંગ કરવા. વડીલને એડીટીંગ નથી કરવાનું, વડીલ તો એડીટીંગ થયેલા કમ્પ્લીટ જ છે. જો જો જોઈ કાતર મારે. અને છે ને ભાઈ આપણે તમે વિચારતો છો કે રોજ રોજ વડીલની દુકાને કેમ? કેમ કે ભાઈ હાલે છે લપ, તમને 3 દિવસ ખબર છે, પણ શેની લપ હાલે એ નથી ખબર. પણ ફાઇનલી આજ લપનું સોલ્યુશન આવી ગયું છે. કા બોલે આવી ગયું છે ને સોલ્યુશન? બોલ નહીં કાંઈ ડોચી લઈ નહીં, નથી સોલ્યુશન આવ્યું, લપનું સોલ્યુશન નથી આવ્યું. એ ભલે કે ભાઈ આપણે તો લપનું સોલ્યુશન આવી ગયું છે અને ભાઈ બધું બધું ઓકે થઈ ગયું છે, ડન થઈ ગયું છે ભાઈ લપનું. અને જો વિપુલભાઈ એડીટીંગ કરે છે, આજ એડીટીંગ પતી જશે એવું લાગે છે. 3 દિવસ એડીટીંગ કરે છે, એટલે એડીટીંગ ભાઈ પતી જાય એટલે પછી ભાઈ આવશું નહીં. કેમ કે એડીટીંગ જ્યાં લગીન કરવાનું એટલે છે ને ભાઈ સ્ક્રિપ્ટનો સોપડા ને એવું બધું વડીલ પાસે હોય, એટલે શું કહેવાય ડાયલોગ ને વાઘા પાછું થતું હોય, એટલે બધું ચેકિંગ હારવાર થતું જાય, એટલે પછી કાંઈ ઓલું કરવું નહીં. અને એડિટિંગમાં ભાઈ હું કહું ને ભાઈ ફીણ આવી જાય ને ભાઈ. અત્યારે છે ને અહીંયા આવ્યા ને તે હું હાલવા ગયો ને ત્યાં ડબરો છે ને જો અહીંયા પડ્યો હતો, અહીંયા નહીં અહીંયા પડ્યો હતો રેડી. ત્યાં મશીન હું શરૂ કરવા ગયો, આ મશીન શરૂ કરવા ગયો ને ત્યાં ડબરો છે ને પગમાં ભરાણો ને ત્યાં ઢોળાઈ ગયો ઓલી સાઈડ. ત્યાં જો એ કે એવું ભરીને ભરતું, ત્યાં આપણે ભરવા બેસી ગયા છે. બધું અડધું ભરતું તો મેં ભરી વાળ્યું છે, અડધું બાકી છે. આમાં 4 વેરાયટી છે આમાં જો, 1 2 3 ઓર એ હો ગઈ ચોથી. આવી રીતના છે હું ભાગ પાડું છું. ભાઈ જો મસ્ત મજાનું એડીટીંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે, પણ એ ચેક કરવાનું બાકી છે, કેમ કે ભાઈ બહુ મોડું થઈ ગયું હતું. એટલે હું ને વિપુલભાઈ જો હુવા ઉપડ્યા છે, એના મેં કટકો લીધો હતો ને મેં એ મને શેર કરે. જો ભૂલી ગયો હતો હું અત્યારે, મને વ્લોગ સાંભળ્યો ને તોય મને એ એન્ડિંગ નહોતું યાદ, એટલે પાછું સાંભળી ગયું એન્ડિંગ દેવાનું બાકી છે, દઈ દે. જો ભાઈ આપણી પાસે કંઈ વાહન તો છે નહીં, એટલે પગપાળા ભાઈ ઓન the way થઈ જશે ઘર તરફ. હમણાં ધીમે ધીમે ભાઈ પોગી જાઉં ઘરે અને હુઈ જાય ભાઈ વ્લોગનું એડીટીંગ કરીને પછી, કેમ કે વ્લોગ સવારે 8 વાગે નાખો નહીં, અને અત્યારે એડીટીંગ ન કરું ને તો ભાઈ હું જાગું નહીં ને તો પછી શું કહેવાય <laughs> મોડો મોડો 12 વાગે વ્લોગ આવે, એટલે એવું આપણે કરવાનું થતું નથી, આપણે નાખી દેવી. જો બંગા હા ખાય ભાઈ બન તો કાંઈ નહીં, હાલું આના માંથી ઘરે પહોંચ્યું એટલી વારમાં છે ને ક્વિક શેર કરીને વીડિયો લઈ લઉં અને હવે વ્લોગને પૂરો કરી દેવી. નાનો મોટો જેવડો છે એવડો ભાઈ, અંધારું છે ભાઈ, કઈ દેખાય નહીં, ક્યાંક પડશું પડશું વ્લોગમાં ને વ્લોગમાં તો કંઈક વાગી જાય. એ કરતા ભાઈ હવે વ્લોગને એન્ડ આપી દેવી. જો ભાઈ પોદરો કેક આવી ગયું ભાઈ. તો કાંઈ નહીં, હાલો આ સાથે વીડિયો પૂરો કરી, ફરી એક નવો વ્લોગ વીડિયો સાથે મળી જશે. જય માતા દેવરા bye bye, good night, bye bye bye.